જય જોહાર, જય આદિવાસી. 5 મિનિટ ની, ખાલી 2 જ મિનિટમાં પતાવે, ટેન્શન નહીં લો. હા, આજે આખો દેશ 150મી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવી રહ્યા, એના જ ભાગરૂપે આપણે પણ કવાંટ તાલુકા મુકામે 150મી ભગવાન જન્મ જયંતિ ઉજવવાના ભાગે આપણે ભેગા થયા. આ કાર્યક્રમના આયોજક મિત્રો, સામાજિક કાર્યકરો, રાજકીય પાર્ટીના આગેવાનો, ગવર્મેન્ટ કર્મચારી, રિટાયર અને બહેનો અને આ ખાસ પ્રોફેસર ડૉક્ટર સાહેબો, મિત્રો, બિરસા મુંડાની પ્રેરણા લઈને આપણે ખરેખર લડાઈ લડવી જોઈએ એવું મને પણ થાય છે, કારણ કે બિરસા મુંડા આજથી કમસે કમ 135 વર્ષ પહેલા એની જે મૂળ લડાઈ હતી, ભાઈ શ્રી અર્જુનભાઈ કીધું, બિરસા મુંડા માત્ર દેશની આઝાદી માટે એટલા નહીં, અંગ્રેજો ખરેખર આ દેશને ગુલામ બનાવતા હતા એટલા માટે લડ્યા, પણ બિરસા મુંડાની મૂળ લડાઈ આ દેશની અંદર ડીકુ અને જે જમીનદારો આદિવાસીઓની જમીન પર આક્રમણ હતું, આદિવાસીઓની જમીન હડપતા હતા, એ જળ જંગલ કાપતા હતા, એ બચાવવા માટેની એની મૂળ લડાઈ હતી અને દેશની આઝાદીની ચળવળમાં પણ લડ્યા. અને હું તો એમ કહું, ભારતના પ્રથમ સ્વતંત્ર સેનાની. આજે ભારતના પ્રથમ સ્વતંત્ર સેનાની હોવા છતાં આજે આખા ભારતની અંદર કમસે કમ 10 કરોડ આબાદી આદિવાસીઓની છે અને 10 કરોડ લોકો ભગવાન બિરસા મુંડા તરીકે એને માનવામાં આવે છે. તો મિત્ર, ભગવાન બિરસા મુંડાનો આજ દિન સુધી એને સ્વતંત્ર સેનાની તરીકે એની ઘોષણા કરવામાં નથી આવી. એને ક્રિમિનલ કોડમાં નામ આપ્યું છે. ક્રિમિનલ કોડ એટલે મિત્ર, એક ગુનેગાર તરીકે એનો ઇતિહાસ લખવામાં આવ્યો. અને બીજું, હવે ખોટું તો નહીં લાગે પણ મેં થોડુંક બોલવા વાળો, 2021માં ગૌરવ દિવસ તરીકે એની ઘોષણા કરવામાં આવી. ખરેખર જો સરકારને અક્કલ હોય તો 10 કરોડ આદિવાસીઓના માનમાં ભગવાન બિરસા મુંડાનું સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિત કરવી જોઈએ, તો જેથી કરી આવનારી જે જનરેશન છે એને ખબર પડે કે બિરસા મુંડા કોણ હતા.
આ મૂળ વાત છે. એટલે બિરસા મુંડાની આપણે પ્રેરણા લઈને લડાઈ લડવી પડે. બિરસા મુંડાએ જળ, જંગલ, જમીન અને પોતાના સમાજ માટે અને અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ હતી. તો એ જે જળ, જંગલ, જમીનનો અત્યાચાર, દમનને આપણી હડપવાની જે સ્થિતિ છે, આજે પણ અંગ્રેજો જે કરતા હતા ને, એ આજે પણ થઈ રહ્યું છે, દૂર થયું નથી. એટલે લડાઈ આપણે લડવાની જરૂર છે. પક્ષ, પાર્ટી, પંથ એ બધું સાઈડ પર મૂકી સમાજની આવનારી જનરેશન અને સમાજ આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના જીવે એ દિશામાં લડાઈ લડવાની છે. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો હું આભાર. જોહાર, જય ભારત, જય આદિવાસી.